ये मटकी तोड़ रहा है, ये मटकी तोड़ रहा है, ये मटकी तोड़ रहा है।
પાડ હુઈ જાય ઘડીક.
માલુમ તો મને પકડતો વારે વાર નીકી ચાલો હોય.
ચાલો ભાઈ, અમીન જીતાબેન થોડો ફોટો શૂટ કરી લઈ.
આવ આવ.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આજે તો ભાઈ નોમ એટલે કે આપણે ભાઈ Matki Ushav. હા ભાઈ, હા ભાઈ, પવન તો જોવાનું ગજબ પવન આવે, કેટલો પવન આવે જો. હા ને એટલો પવન છે, કારણ કે હમણાં તો અત્યાર સુધી કઈ લાઇટ નથી, કારણ કે મારો અવાજ છે તો ભાઈ થોડો ઓછો આવતો છે. ના એટલે અમારે ડેકોરેશન છે કે એ જરીક ચાલુ છે, કારણ કે અમારે ભાણું ભાણું ફોટોશૂટ કરવા છે. આપણે હે કે સ્પેશિયલ આપણી માટે અલગથી ચાય બને ને એ પાછા આપણે પોતે બનાવી. હાલો ભાઈ, આપણે હે પેલા ચા પાણી પી લઈએ, ચા પાણી પીને ત્યાં કઈ રીતનું ડેકોરેશન છે એ આપણે બધું તમને બતાવી. તો આપણે કે ભાઈ પેલા ચા પી લઈએ, ચા પીને પછી જવું આપણે ગામમાં. તો ભાઈ ચા પાણી પી લીધા છે ને, ચા પાણી પીને પછી જવું છે આપણે ગામમાં, કારણ કે બહાર હું ગમે એટલે બોલે કે તમને લાગે પાછું ધીમું બોલે, બહાર ઉતારીને તો ભાઈ હવું તો અવાજ નહીં અને પવન હે કે પાછી એટલો એટલે. હાલો ફેમિલી, આપણે પેલા ગામમાં જઈએ, પછી આપણે ભાણું ભાણું ફોટોશૂટ ને એવું કરવાનું.
ये मटकी तोड़ रहे, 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 ये मटकी तोड़ रहे।
ફેમિલી, આપણે તો ભાઈ ગામમાંથી વયા છે ઘરે. અને ભાઈ તમને એક ખાસ વાત કીધું કે અમારા ગામમાં જે આપણે ભાઈ સપ્તાહ બેઠી ને એના ભાઈ પવન છે કે એના કારણે ભાઈ મંડપ છે કે જરીક પડી ગયો છે, એટલે આપણે સપ્તાહ કે અમારા ગામના ધર્મશાળામાં શિફ્ટ કર્યા. ભાઈ ગમે એ ભાઈ સપ્તાહમાં જાઓ, વિડીયો કદાચ તમારે પાસે આવે, તમારે આવવું હોય તો ભાઈ ડાયરેક્ટ ગામમાં આવતા રત્નેશ્વર મહાદેવ જતા નહીં, કારણ કે ના ભાઈ મંડપ છે કે તે આમ તો નમી ગયો, એટલા માટે કે સપ્તાહ આપણે ડાયરેક્ટ ગામમાં ફેરવી લીધી. અમારે કે ભાણુભાની ડેકોરેશન કાનો બનાવે છે અમારા ભાણુભાને મસ્ત જો એ કાના ને એટલું બધું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે, કારણ કે સવારનું મહેનત કરતા આમ સ્પેશિયલ કે આપણે ભાઈ ફોટોશૂટ કરવા સારું થઈને ડેકોરેશન કર્યું, આમ સ્માઇલ ઇમોજી બનાવી દો ને આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે. તમારે ભાણું ભાન હેક થોડાક પાલે ફોટા, હવે મારા કાનાના જો થોડાક ફોટા પડે, મારા કાના ભાઈ જો સુવરાઈ દીધા. અરે પાડવા ફોટા પાડવા કેટલા ફોટા પડે એટલા ફોટા પડે ને ભાઈ મારા ફોને ગરમ કરી નાખે મારા ભાણું ભાઈ ને. એમાં તો ભાઈ જશોદા માતા નંદ બાબા બનેલા હતા મારા આશુબેન નહીં ભાણું બાબા એ થાકી જતો ફોટા પાડી હુઈ રહ્યા ઘડીક.
માલુમ તમને હિસકાવો.
હાલ તમે બધા ઈસકા વાલા અમારા ભાણી બેન આવેલા, કારણ કે આમ હા ફૂલડા બધા અમારા ભાણી બેન લેવા ને.
હાલ વે વેલ હિસકાવો, હાલ તું નહીં ઉતારે બ્લોક મળે.
આલે
પાછળ તારો વારો આપણે મમ્મી હો હિસકાવો તારા.
બસ છેલ્લે છેલ્લે અમારો રીટાબેન ના ફોટા પાડવાનો વારો આવી ગયો, કારણ કે આ બધું ડેકોરેશન રીટાબેન ક્રેડિટ છે, કારણ કે ડેકોરેશન રીટાબેન
મેં કીધું હંધાઈને પાગે લાવ દો ને પછી હું સેલે પાડું. તો અમાર કાનો હવે કંટાળી ગયો રેડી. હા,
થાકી જાય, રોતોય નહીં હવે.
દીવા ઘડીક હંધુક પકડતો વારે વાર મેં કીધું ચાલો હવે જરાય ફૂલ.
ચાલો ભાઈ, અમે રીટાબેન થોડો ફોટો શૂટ કરી લઈએ. તો ફેમિલી અત્યારે જો વાગી જશે 4:30 જેવું થઈ ગયું છે ને ભાઈ અત્યારે વાદળ ગજબ થઈ ગયો, વરસાદ છે કે ધીમે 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 મિત્રો મિત્રો સાટા એમનું ચાલુ છે. આપણે પહેલાં જવું છે ભાઈ ગામમાં. હાલો પહેલાં કે ગામમાં જતા, કારણ કે વરસાદ ન આવે એ પહેલાં ગામમાં જઈને જઈએ. ત્યાં થોડીક વસ્તુ બકાલો ને એવું લાવવાને મહેમાન હે કરી છે ને આપણે તો ભાઈ આ જો થઈ ગયું ને મસ્ત લાબુ. જો લાબુ હોય કે લાબુ તો ગમે એના ઘર હોય એટલે ભાઈ લાબુ તો ખાસ હોવું જોઈએ, કારણ કે તમે ગમે ત્યારે બેડા ને એવું શું હોય તો ભાઈ લાબુ છે આપણને ફૂલ રાહત આપે. દાડમ. ચાલો ભાઈ પેલા ગામમાં જતા આવીએ. તો ફેમિલી તો અત્યારે થઈ જશે 7:30 ને ભાઈ સવારનું કે પવન એવો ને એવો છે ને ભાઈ લાઇટ ના કે બહુ પ્રોબ્લેમ છે, કારણ કે લાઇટ કે કીયું ને એમને જબુકિયા મારે બાજો પીવે છે, મજા નથી કાબા, તાવ આવી ગયો.
તો તાવની દવા પીયું ને મજા નથી. દવા તો પીવી પડે એમાં હાલે નહીં તો સારું ન થાય ન પીવું.
કારણ કે સવારનું વાતાવરણ એવું છે કે હાવ ઠંડુ ઠંડુ
ને તો સાદા માણા માંદા પડી રહે વાતાવરણ છે પણ જો વાવાઝોડું.
પવન હે કે સવારનો એવો ને એવો છે ને ભાઈ આપણો સપ્તાહ નતો એ બધું મંડપ ને એવું પડી જતો હોય.
હા.
આજના ગામમાં બધું તાત્કાલિક તો ગામમાં એવી સુવિધા એટલે ભાઈ વાંધો ન હોય, કારણ કે ભાઈ એટલું બધું પબ્લિક ને ભાઈ સપ્તાહ ને એવું કાંઈ અધૂરું તો ન રખાય, એટલે ડાયરેક્ટ ભાઈ તાત્કાલિક બધું એનું ટ્રાન્સફર કરી નાખવું કે ડાયરેક્ટ અમારા ગામમાં બે. હાલો તમે આપણે જમવામાં તો મસ્ત મજાની દાળ છે આપણી ને આપણે દેશી બાજરાના રોટલા.
એમ તો રાતનો છે વાતો.
ચાલો ફેમિલી આપણે જમી લઈને બસ. તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરી દીધો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ભાઈ પવન એટલે થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ હશે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.